જેની બાજુમાંથી TAPI નદી વહી રહી છે તેવા ઉચ્છલ તાલુકાના અનેક ગામોમાં ઉનાળાની શરૂઆત સાથે જ પીવાના પાણી માટે કાળો કકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે એના માટે જવાબદાર કોણ તે મોટો સવાલ અને ક્યાં ગયા પીવાના પાણી પાછળ ખર્ચાયેલા સરકારના કરોડો રૂપિયા એ તપાસનો વિષય. TAPI જિલ્લાનો ઉચ્છલ તાલુકો દિવસે ને દિવસે ભ્રષ્ટાચારનો અખાડો બનતો જાય છે અને અધિકારીઓ તથા સરપંચ અને તલાટીની મિલીભગતથી પ્રજાને અનેક તકલીફો વેઠવાનો વારો આવી રહ્યો છે. જેમાં નારણપુરા જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત એકવીસ ગ્રામ પંચાયતમાં આવતા ગામોનો સમાવેશ થાય છે. આ યોજના હેઠળ દરેક ગામમાં પાણી પહોંચાડવાનું કામ GUJRAT પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડનું છે. ઉનાળામાં આમદા, ફૂલ ઉમરાણ, ફૂલવાડી તેમજ લીંબાસોટી ગામોમાં પાણીની અછત સર્જાઈ છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ દરમિયાન જાણવા મળ્યું કે ફૂલ ઉમરાણ ગામમાં પાણીની ટાંકી હોવા છતાં ગામમાં નારણપુર જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત જે પાણી પહોંચવું જોઈએ એ પાણી પહોંચ્યું નથી, જેનું કારણ પાઇપ તૂટી જવું અને દરેક ગામોમાં આ યોજનાનો લાભ મળે અને હર ઘર પાણી પહોંચતું થાય તેના માટે પાઇપ અને ટાંકી બનાવવામાં આવી. સમય જતાં પાઇપો તૂટી ગયા, પરંતુ એનું સમારકામ કરવામાં ન આવતા આજે એ ટાંકીઓમાં પાણી નથી અને ટાંકીઓ શોભાના ગાંઠિયા સમાન બની છે. આમદા ગામમાં બે હજાર એકવીસ બાવીસમાં પાણી માટે બે ટાંકી બનાવવામાં આવી, ત્યાં પણ હાલમાં પાણી પહોંચી રહ્યું નથી. જે પાણી આવે છે તે ગ્રામ પંચાયતની મહેરબાની છે. એવું લાગે છે કે ગ્રામ પંચાયત દ્વારા ગામમાં બોરવેલ કરી ટાંકી મૂકવામાં આવી છે, જેના લીધે ગ્રામજનો નારણપુર જૂથ પાણી પુરવઠા યોજનાનો ખ્યાલ નથી કે આવી યોજના પણ અસ્તિત્વમાં છે. પરંતુ આ જો હજી ઉનાળાની શરૂઆત છે, અહીં દર વર્ષે ગરમીના દિવસોમાં બોરવેલનું પાણી ઘટી જતા પાણીની અછત સર્જાય છે. ત્યારે અહીં ગ્રામજનોની અપીલ છે કે મે જૂન મહિનામાં સર્જાતી ઘટનાનો પુનરાવર્તન ન થવું જોઈએ. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે Chandrakant Vasava, city gold news, Tapi.